ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાત્રિ દરમિયાન એક પ્રેસ કોન્ફરન્સ કરી અને દસ હજાર કરોડનું રાહત પેકેજ સરકારે જાહેર કર્યું છે તે પ્રકારનું એલાન કર્યું. ત્યારે આ રાહત પેકેજને લઈને મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. વિપક્ષના નેતાઓ સવાલ ઉઠાવી રહ્યા છે. હવે ખેડૂતો પણ મેદાને આવ્યા છે. ખેડૂતો દ્વારા આ મામલે નારાજગી દર્શાવવામાં આવી છે અને સરકારથી હજી રાહત પેકેજની વધારે આશા હતી, પણ એ પ્રકારનું પેકેજ નથી મળ્યું તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે અને આ નારાજગીનો સૂર ઉઠ્યો છે Visavadarના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની વિધાનસભાથી. શું કહી રહ્યા છે ત્યાંના ખેડૂતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે આ વખતે કુદરત ખેડૂતો પર રૂઠી છે, કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે, કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલું કોળિયો છીનવ્યું છે, તેને લઈને નુકસાનનો તમે અંદાજો ના લગાવી શકો તે પ્રકારની નુકસાની ખેડૂતોએ આ વખતે ભોગવી છે. ત્યારે ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક જાહેરાત કરવામાં આવી, જેમાં દસ હજાર કરોડ રૂપિયાને સહાય પેકેજ ખેડૂતો માટે આપવામાં આવ્યું છે તેવી વાત કરવામાં આવી. કૃષિ મંત્રીએ પ્રેસ કોન્ફરન્સ યોજી. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કૃષિ મંત્રીએ હેક્ટર દીઠ કેટલા રૂપિયા ચૂકવવામાં આવ્યા તેનો હિસાબ આપ્યો. પરંતુ જગતનો તાત ખૂબ નારાજ ચાલી રહ્યો છે. જગતના તાતને એવી આશા અપેક્ષા હતી કે સરકાર આ વખતે થોડી સંવેદનશીલતા દેખાડશે, હજી સારો પેકેજ જાહેર કરશે. જો જો ઉદ્યોગપતિઓના એકવીસ લાખ કરોડ જેવી રકમો માફ થતી હોય તો ભાઈ આ તો ખેડૂત છે, જગતનો તાજ છે, એને કંઈક સારું કરવામાં સરકાર તો, આમ તો વડાપ્રધાન કહે છે કે આ ખેડૂતોની સરકાર છે, ગરીબોની સરકાર છે, તેના માટે કંઈક હિતકારી પગલાં લેશે, પણ આમાં ક્યાંક ને ક્યાંક આ રાહત પેકેજમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે. ને હવે visavadar જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો મત વિસ્તાર છે, ત્યાં ખેડૂતોની નારાજગી સામે આવી છે. શું કહી રહ્યા છે ખેડૂતો, તેમને સાંભળો.
નામ શું?
રશિયા માતૃભાઈ મોટા ભલગામ.
કયા ગામથી આપણે આવો છો? આજે આ જન આક્રોશ રેલી કરવાનું કારણ શું?
આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો સદંતરે પાક નિષ્ફળ ગયો. પછી આ સરકાર ત્રીસ વર્ષથી શાસન કરે છે, કોઈ પણ પ્રકારનું સહાય અમને ક્યારેય મળેલ નથી. તો આ સંપૂર્ણ દેવું સરકાર માફ કરે એ માટે અમે બધા ખેડૂતો ભેગા થયા.
આપણે સરકાર પાસે દેવું માફ કરાવવાનું છે કે વળતર મેળવવાનું છે?
વળતર નહીં, દેવું માફ કરાવવું
અચ્છા, આપ અગાઉ ક્યારે આપણને કોઈ વળતર મળેલું ખરું?
નહીં.
આપણે visavadar તાલુકાની અંદર અંદાજિત કેટલો પાક નિષ્ફળ ગયો છે?
સદંતરે મારા ગામની અંદર, મારા ગામની પોતાની વાત કરું છું, સદંતરે મગફળી, સોયાબીન, કપાસ સદંતરે નિષ્ફળ ગયું, કારણ કે દસ દિવસ સતત પાણી પડ્યું એટલે તમામ પાક નિષ્ફળ ગયા.
અત્યારે હાલની સરકાર પાસે આપ શું અપેક્ષા રાખો છો?
સરકાર આ ખેડૂતોના દેવા માફ કરે.
આ ધિરાણ લીધું હોય, ધિરાણ
એ માફ કરે આવું આપનું કેવું છે?
હા, કેવું
તમારું નામ?
મારું નામ ખીમજીભાઈ વસુભાઈ ભડક, મારું ગામ લાલપુર.
આજે તમે માર્કેટિંગ યાર્ડ ખાતે શું પધાર્યા છો?
આ ખેડૂતોની આક્રોશ રેલીમાં પધાર્યા છે. ખેડૂતોની આપવેદી એટલી બધી વધી ગઈ છે કે એની કલ્પના બારી વાત છે. આજે સરકાર ત્રીસ ત્રીસ વર્ષથી ખેડૂતોની સામે જોતી નથી. સરકારની પરિસ્થિતિ શું છે તે ખેડૂત સરકારને ખબર છે, છતાંય સરકારને એને ઉદ્યોગપતિની સરકાર થઈ ગઈ છે. ખેડૂતો સામે એક પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવતું નથી.
અને આજે તમે અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો આપને શું શું માંગો છે?
અમારે એક જ માગણી છે કે અમારા ખેડૂતો ઉપર સદંતર દેવું માફ કરે, એક જ મુદ્દો. અને કોઈ પણ જણસીના ભાવ નથી આવતા અને દરેક જણસી આ યાર્ડની અંદર લઈને આવીએ એટલે હાવ મામા કંસની જેમ કાપી નાખે છે. તો દરેક સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમને પોષણક્ષમ ભાવ મળે અને પૂરતા ભાવ મળે અને અમારું સદંતર દેવું છે ને એ બધું માફ કરે, એવી અમારી નમ્ર વિનંતી છે.
આપણે સાંભળ્યા હતા ખેડૂતો, તેમણે સ્પષ્ટ નારાજગી દર્શાવી છે. તેમણે કહ્યું છે કે હજી સરકાર પાસેથી સારા પેકેજની અપેક્ષા હતી, જેના કારણે જે જગતનો તાત છે તેને જે આર્થિક ભારણનો સામનો કરવો પડ્યો છે, પાકને મોટા પ્રમાણમાં નુકસાને પહોંચ્યું છે, કેટલા ખેડૂતો દેવામાં ગરકાવ થયા છે, ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, પાક ધિરાણ યોજના ફરી શરૂ કરવામાં આવે તેવી જાહેરાતની પણ ખેડૂતોએ માંગ કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.